KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 1035 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો મોડલ છે મિત્રો આ ટ્રેક્ટરનું 2004નું મોડલ છે ટ્રેક્ટરનું. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, વીમો પાર્સિંગ કમ્પ્લીટ પૂરા જોવા મળશે. 1035 DI tractor છે. કિંમતની વાત કરી દઉં તો 1,60,000 રૂપિયા કિંમત અને રૂબરૂ જોયા પછી મિત્રો કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનું ચોખ્ખું કહેવાનું છે. બાકી ટ્રેક્ટર મિત્રો આખું ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો 60% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. હાલમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરમાં એન્જિન બનાવેલું છે, હાઇડ્રોલિક ગેર હાઇડ્રોલિક તમને એકદમ કમ્પ્લીટ જોવા મળશે. બેટરી નવી નાખેલી છે, રેગ્યુલેટર પણ મિત્રો સારું જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. અને આ સિવાય પણ તમારે બીજા કોઈ પણ ટ્રેક્ટર તમારે લેવાના હોય તો ખોડલ ટ્રેક્ટરમાંથી મળી જશે. આ ટ્રેક્ટરનો વાળો તમને રાજકોટમાં મિત્રો માધાપર આપણે ભાઈ ગ્રીનલેન્ડ ચોકડી પાસે મહિન્દ્રા ટ્રેક્ટરના શોરૂમની સામે જોવા મળશે. એમના મોબાઈલ નંબર પણ આપેલા છે મહેશભાઈના. હવે મિત્રો આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એમની વાત કરી દઉં. આ ટ્રેક્ટર પણ મિત્રો મહેશભાઈનું જ છે. આ ટ્રેક્ટર તમને તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ નાના સખપુર ગામે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈ નામ અને 99054વાળા 99055વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.